કડીમાં ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળ્યા. આ કડીની 52મી રથયાત્રા છે. કડીના ભક્તોએ ભગવાન જગન્નાથના દર્શન કરી ભાવ વિભોર બન્યા હતા અને ધન્યતા અનુભવી હતી. કડીમાં અષાઢી બીજના પાવન દિવસે કડીના અનેક રાજમાર્ગો ઉપર નગરચર્યાએ ભગવાન નીકળ્યા હતા. જગન્નાથજી ભગવાનની 52મી મહાન રથયાત્રા કડીના દેત્રોજ રોડ ઉપર રામજી મંદિર ખાતેથી પ્રસ્થાન કરવામાં આવી હતી. ભગવાન જગન્નાથની આરતી પૂજન કરીને રથ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. કડીના અનેક રાજમાર્ગો પર ફરી અનેક ભક્તોએ દર્શન કરીને ધન્યતાનો આનંદ અનુભવ્યો હતો. ભગવાન જગન્નાથ, બલરામ અને બહેન સુભદ્રાએ નગરજનોને દર્શન આપ્યા હતા. રથયાત્રા શાંતિપૂર્ણ કડીના રાજમાર્ગો પર ફરી હતી. ભગવાન જગન્નાથની રથયાત્રા સાધુ સંતો મહંતો તથા બેન્ડ ઘોડા ઊંટ લારી ભાવિક ભક્તો હર્ષભેર જોડાઈને રથયાત્રામાં શોભા વધારી હતી. કડીના ઉમિયા માતાજીના મંદિરેથી ભગવાનનું મામેરું ભરી ભક્તોએ ભગવાનનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો. અષાઢી બીજના આ પાવન દિવસે સૌ ભક્તજનોમાં અનેરો આનંદની લાગણીઓ નિહાળી હતી. ભગવાન જગન્નાથની રથયાત્રાનો પ્રસંગ કડીમાં ભક્તો દ્વારા શાનદાર અને ભવ્ય રીતે ઉજવાય છે. કડીના ભક્તજનોની લાગણી 52મી રથયાત્રામાં પણ ઉત્સાહભેર જોવા મળી હતી. ધન્ય છે ને કડીના ભક્તો, વર્ષોથી નીકળતી ભગવાન જગન્નાથની રથયાત્રા બહુ જ શાંતિપ્રિય અને સુકૂનથી ભગવાન જગન્નાથના દર્શન કર્યા હતા.